સદગમય મિત્રો દ્વારા સાબરમતી કોલિંગ અભિયાન અંતર્ગત સ્વચ્છતા મેગા ડ્રાઈવ 14.0 યોજાઈ. બે ટ્રેક્ટર કરતાં વધુ પ્લાસ્ટિક કચરો એકત્ર કરવામાં આવ્યો. આજે 19 મેના રોજ સદગમય મિત્ર દ્વારા સાબરમતી કોલિંગ અભિયાન અંતર્ગત સ્વચ્છતા મેગા ડ્રાઈવ 14નું આયોજન સાબરમતી નદીના કિનારે ધોળેશ્વર બ્રિજ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યમાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન, ગીર ફાઉન્ડેશન અને નેચર ફર્સ્ટના લોકો સહયોગી બન્યા હતા. આ મેગા ડ્રાઈવમાં 110 જેટલા લોકો જોડાયા, જેમાં 7 વર્ષમાં બાળકથી માંડી 75 વર્ષના વડીલ પણ જોડાયા હતા. આ અભિયાનમાં ગુજરાત પોલીસ હાઉસિંગ બોર્ડના ચેરમેન હસમુખભાઈ પટેલ આઈપીએસે જોડાઈને સૌને માર્ગદર્શન પૂરું પાડ્યું. ડ્રાઈવ દરમિયાન બે ટ્રેક્ટર ભરી પ્લાસ્ટિક સહિતનો વેસ્ટ કલેક્ટ કરવામાં આવ્યો, જેને ગાંધીનગર મહાનગરપાલિકાના સેનેટરી વિભાગના વડા સંદીપસિંહ ગોહેલ દ્વારા યોગ્ય સ્થાને વિસ્થાપિત કરાયો. ગીર ફાઉન્ડેશન વતી શ્રી આલાભાઈ દ્વારા બાયોડાયવર્સિટી દિવસ નિમિત્તે પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં સદગમયના કાર્યકર્તાઓ દ્વારા સ્વચ્છતાના શપથ લઈ પ્લાસ્ટિકના શક્ય એટલા ઓછા ઉપયોગ માટે કટિબદ્ધ થયા. અત્રે ઉલ્લેખનીય છે કે સદગમય મિત્ર દ્વારા છેલ્લા 2 વર્ષથી સાબરમતી નદી કિનારે પ્લાસ્ટિક કચરો એકત્ર કરી ગાંધીનગર મહાનગરપાલિકામાં યોગ્ય સ્થાને જમા કરાવવામાં આવે છે. આ ઉપરાંત ચોમાસાના સમય દરમિયાન વૃક્ષારોપણ પણ કરવામાં આવે છે અને નેચર વોક કરી બાળકો સહિત યુવાનોને પ્રકૃતિ વિશે માહિતગાર કરવામાં આવે છે. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.